એ ભાઈ જ્યારે પાટોત્સવમાં આવ્યો હતો અને 50થી 56 લાખ રૂપિયા એને કરજ થઈ ગયું. દેવ શું કરે એ આ તમને સમજાવું છું. અને મારી પાસે પુરાવો કોઈ એવું કંઈક વાર્તા તો હવે આવશે તે અઠવાડિયામાં એક સેવામાં આપણે મળાઈ જઈશું. અને દારૂડિયાને કાંઈ દાખલો આપ્યો, એ પુરાવા છે. પણ એને જ્યારે 50થી 56 લાખ રૂપિયા દેવું થઈ ગયું, નાનો માણસ હતો, એટલે અહીં બે સ્વયંસેવકમાં હતા અને એને એના મિત્રને ફોન કર્યો કે ભાઈ હવે લેણું વધી ગયું છે, લોકો લીધેલા છે, છૂટાની જોગવાઈ નથી, જમીન મારી પાસે 6 વીઘા છે અને એ વેચી મેળ આવતો નથી, એટલે કે હવે દવા પીવાનો વારો છે. આજે હકીકત છે એ વાત કરું. એટલે દવા પીવાનો વારો છે. એટલે જે એનો ભાઈબંધ હતો એને એવું કીધું કે ભાઈ દવા પીવાની છે ને, એ કામ કરે, દાદા એ 3 દીનો પ્રસંગ છે, એ પ્રસંગ પતી જાય પછી દવા પી. સમજાય છે? તા લગીન એ કામ કર કે છેલ્લે છેલ્લે સેવા કરી નાખ. શું કીધું? સેવા કરી નાખ, પછી ઘરે જઈને જે કરવું હોય એ કરજે. હવે કારણ કે મારી જેવો મોળો માણસ આવે 56 લાખ રૂપિયા ના કરી લે, એ એવું જ કહે કે ભાઈ જે ઉજે એ કરજે તારા ભાઈ. એટલે આ જગ્યામાં એ 3 દિવસ સેવા કરવા આવ્યો ભાઈ. સેવા કરવા આવ્યો અને આ ઓટલા ઉપર જ એની સેવા હતી, જેના એને વધુ પૈસા લીધા હતા, કોઈનો ઉલ્લેખ નથી કરતો અને કદાચ કોઈ પુરાવો માંગે તો પુરવાર કરી દેશે. એટલે એને કીધું કે ભાઈ એના આ ડેરી ખુલી ગયું, ફોન ચાલુ કરી દીધું એટલે જીના હવે આપણે ખોટા નથી કરવાના, આપવા જ છે, તો આપણી પાસે છે નહીં. સમજાઈ ગયું? એટલે આ ઓટલા ઉપર એને ફોન આવ્યો. એટલે ભાઈએ કીધું ભાઈ ત્રણ દાડાની ફોન હતો, ચા હતા, તેમ જવાબ ના આપતા. એટલે એને એટલો જ જવાબ આપ્યો કે ભોળા તું સુરાપુરા દાદા એ પ્રસંગ છે અને એ સેવામાં જ્યો છું, હાલ મારી પાસે પૈસા નથી. એટલે પેલા ભાઈએ કીધું જો તું ખરેખર દાદા એ હોય તો વિડીયો કોલ કરીને મને દાદાના દર્શન કરાય તો હું માનું. એટલે પેલા ભાઈએ વિડીયો કોલ કરાયો અને કીધું કે ભાઈ આ સેવામાં આવ્યો છું, પછી કંઈક વિચારું છું. અને પેલા ભાઈએ દાદાના ખાલી દર્શન કર્યા ને, આ હું એક ઘણા હતા આ ઓટલા ઉપર, એનું હૃદય પરિવર્તન થયું અને એને એવું કીધું કે શાંતિથી તમતાર સેવા કર, પૈસાની ચિંતા ના કરીશ, ટુકડે ટુકડે આપશે. એટલે ધર્મ કરી શકે. બીજું જે આપણે આ બંધાણી છે, પૂછજો કાલ કોકને. હું જેવો નોકરીથી જ આવ્યો હતો અને ભાઈ ગામમાં જઈ બદલી મારી આય હારી આઈ રોટલા ઉપર ચડ્યા, લોહીની ઉલટી કરે. એ આ જગ્યાનો પુરાવો. એટલે હજી જીત ના બંધ કરવો હોય પ્રેમથી રવાના થઈ જશે. સમજાય કે અમે જમા પચવી કે તમારા નશાથી તમારા પરિવારની શાંતિ હણે. ઘણા એમ કે હું તો બે બોધ આપું છું કે સુખી ઘરે જન્મા એની રીતે, દુખી ઘરે જન્મા એની રીતે, કે તમારા પર ભવના કોઈ છે ને તારે ઇજ્જત આપવું વાળા ઘરે ભગવાને તમને અવતાર આપ્યો છે. અને અહીંયા જન્મી જો નબળા કામ કરશો તો અવતારમાં તમે ચા પડ્યા છો એ નક્કી નહીં હોય. સમજાય કે ભગવાને જે સંપત્તિ, જે વૈભવ આપ્યો એ ખોટા ફજેતામાં વાપરો છો તો પોતાના આત્મામાં એકવાર નિરીક્ષણ કરજો કે હું કોણ છું, કોના ઘરે જન્મ્યો છું, મારો બાપ કોણ છે, તો ક્યારેય નબળું કરવાની ભાવના નહીં આવે. અને છતાંય હલકાઈ કરો તો એ લોહીના ગુણ સમજી લેવાના કે પરમાત્માએ આપણું પતન કરવા મોકલ્યા છે, નકર આ ઘરે આપણે ન હોય. સમજાય? ભૂખ લાગી છે તો તમે બોલતા નથી. એટલે નશાના માર્ગે જશો, તમારા પરિવારની શાંતિ હણાશે. તમારો પૈસો લેવો એ ખોટા લક્ષણમાં વપરાય છે. અને આ તો દેવો દાનવો વખતથી હાલ્યું આવ્યું છે. દાનવોએ તાકાત તો દેવો જેટલી હતી ને, મારા બેટા પાછા તો આ નતા લેતા લેતા હતા, પણ આ મદિરાએ એમનું પતન કર્યું. નકર તો ભોળાનાથે એવા વરદાન લઈ લીધેલા, માથે હાથ મૂકે કોકને વાળી નાખ કરી નાખે. પણ નશામાં આવીને એમનું એમનું પતન થયું. થયું કે ના થયું? તો આ દારૂ કઈ હારી વસ્તુ છે તો હું લગાવતો પડે. આપણે બધા ઘણા બાપા રાતે કે ગમ ભૂલાવા કરી, એટલે આવો ગમ ના હોય ભાઈ, કેન્સર છે. એટલે આ તમે રાતે 1000 રૂપિયો હવારમાં ઉતરે તો એ 1000 ગોતવાના નહીં કોકની પાસે, એનું વ્યાજ ચડે. એટલે આવા ગમ ના ભૂલાવાના હોય, અમને સલાહ ના આપશો. પણ જો નશાના માર્ગેથી પાછા વળશો, તમારું શરીર બગડે છે, શરીરને શ્વાસના બે બગડે. અને અમે જોઈએ છીએ ગાડીમાં લીવર, કિડની, આ બધી જતા રહેલા નહીં લઈને આવો. ભાઈ, ભગવાન એવું કે હું તો પાલો પાવા આવ્યો તો ભાઈ હવે હું કામ પાણી પીવા આવે? હજુ એ નાખી પૂરું કરી 6 મહિનામાં વિકેટ પૂરી થાય. સમજાય? આ ઘરવાળા એવો મૂરખ છે, હવે એ પપ્પા બતાવી દો, આ ભીડ ઓછી થવા દેવાય તો કોક હારો જન્મે. પપ્પાએ જીવ રાખી તમને અમને લેવા દીધું, પાડોશ વાળા લેવા. સમજાય ને? એટલે ભગવાન ક્યારેય કોઈ વગર વાંકે ન માનતો હોય. ક્યાંક ને ક્યાંક આ જે માણસ ભોગવી રહ્યો છે ને, મિત્ર, હગાવાલા, બૈરા, છોકરા, કુટુંબ, કબીલો, એ આપણા સાત જન્મના કર્મો છે, એ જ આપણને પ્રાપ્ત થયું છે. સમજાય? ભૂખ લાગી છે? હવે એટલું જ પૂછી જાઓ. પણ આ નશાના માર્ગેથી બહાર આવશો. અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા કોને કહેવાય? કે ઘણા લોકો એવું કે બહુ મહેલું છે, લિસ્ટ લખીને આપે. મારી તો કોઈ વિરોધ નથી. આટલા ગ્રામ ચવાણું લાવજો, આટલા પેંડા લાવજો અને આટલું વાળી નાય મૂકવાનું, આવું કેમ નાખે? પેલા વાયવાળાને મજા નહીં. એ સાથે શેડ ખાલી કરો, બીજા કાપે ઉભા એમને બેહવાનું કે આજુ નથી જીવાતું. તો મને એ ના સમજાતું કે એ ભૂત કે મેલું હોય એ 100 ગ્રામ ચવાણા આટલું આપણા જેવા લુખાના ઘરે આવે આવે. અને હું માનું છું, આ ઘણા કે મને પુરાવો આપે, હું માનું છું આપવાનો 100 ગ્રામ ને 1 કિલો ચવાણું આપો. જાઓ કે હું આ કઈ નથી કરાવતો, એમના મટાડું એટલે કહ્યું, મારા બીજાનો વિરોધ નથી. સમજાય? એના અંધશ્રદ્ધા હું તો સ્વીકારું છું. તમે ભલે શ્રદ્ધા માનતા હો, અને આપણે થાકી ગયા, આપણને એમ થાય બહુ એકવાર 100 ગ્રામ ચવાણા પહોંચી વાળો 10 વીઘા દેશ નાખી, બીજું 100 ગ્રામ. હા, આજુ ખોટું. પણ જો એ ઘણા એમ પૂછો તો કે એ બધું રહ્યું એનો ઘરનું ભૂખ્યું હોય, એ આમાંથી ખાય થોડું, આવું કહેતા ને. તો જો એના ઘર જ લઈ હોય આપણા ઘરે હું કામ આવે? આટલી બધી ફરસાણની દુકાનો છે, ત્યાં રોજ આટા ના મારી આવે દુકાનમાં લે. સાચું કે ખોટું? તો ગમે ત્યાં આ જે સત્ય છે એ કહું કે ગમે ત્યાં જાઓ, મારે કોઈ એમની નિંદા નથી, હું કોઈ એમનો વિરોધ નથી કરતો, પણ એ બુવા એ ભગતમાં એ જાઓ એટલે 8-10 વીંટીઓ પહેરી હોય, બે ત્રણ સોનાના દોરા પહેર્યા હોય, હાથમાં એ લગીની લકી હોય, અને છતાંય તમે આ પૂછવા ગયા હો તો તમને એવું કહે કે કામ થાય તો અહીં કેટલા વાપરશો? કહેશે કે કહેતા? અને જે લોકો ધંધાવાળા જે વચ્ચે આટલા લાખનું કામ કરું, મારો જેટલો ભાગ કહેશે કે કહેતા? તો જે ગરીબ માણસ છે, મજૂરી કરે છે, જેની પાસે અહીં આવવાનું ભાડું નથી, તો એ માતાજી, એ ભગવાન એવું કેમ નથી કહેતો કે એ સામે જોરાવા બે આની પાસે આવવાનું ભાડું નથી. અને તે ગળામાં દોરો પહેર્યો એ હોનાનો કાઢીને એક આને આપી દીધો.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી આ વીડિયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે આ વીડિયો નથી બનાવતો, તો તમે ખાસ નોંધ લેજો. કેમ કે મારી કે દાદાની કે કોઈની એવી ઈચ્છા છે નહીં કે મનુષ્ય માણસ અંધશ્રદ્ધામાં જાય. એટલે સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. તો બોલો સુરાપુરા દાદાની જય.